વાહ ભાઈ વાહ, છે હો, તાકાતમાં છે.
ભૂમતા કાકા, એ ભૂમતા કાકા, એ હેડજો.
હે હરીજી, આ બેન કેવરાવું તું કે નકર રીશે બળશી પાછા કે મુહૂર્ત નું ના કીધું?
હા,
એટલે પણ બાઈક જ છે હવે, એમાં ચો મલક મલક ના ભેગા કરવાના આવે છે.
આ તો કીધું હોય તો સારું એમ.
અહીંયા ઘરાનું ભૂ આવ્યું એટલે વળી બધું આવી ગયું.
તમારે નિશા લઈએ વગર જો કહેતા હો.
આવું કઈ હેડો.
બાઈક આવી ગયું.
અલ્યા તારી, આ તો હાવ જૂનું છે યાર.
હવે કમ્પ્લીટ તો છે.
પણ જૂનું છે ને યાર.
ઈ તો હવે.
ભૂમતા કાકા, આ તો અમારા કુટુંબમાં હજી ખાલી સેકન્ડ બાઈક આવ્યું છે, બરાબર?
હે.
હજી તો ગાડીઓ આવશે.
ઓવે ઓવે, લાઈનો લાગવાની છે, તો મેં વાત કરી યાર.
હા,
હા તે અમે માન્યું ભાઈ, બીજું શું તાણી હવે? હે
એટલે હવે તમે ભુવોજી છો, બરાબર?
હે હા તો મુહૂર્ત તો કરો, પણ આ તો છે ને તમે નવું બાઈક લાવવાનું કહેતા હતા ને એટલે તમને કીધું.
એટલે બાઈક નું મુહૂર્ત કરો હેડો. સમય આવશે એટલે નવું લાવશે.
હવે જૂનું આવ્યું છે, નવું આવશે.
હા,
ભૂપતજી, એ ભૂપતજી, ઘેર નહીં છું ભૂમતા કાકા?
હે
ભૂપતજી ઘેર નહીં છું?
એ ખેતરમાં જ્યાં હશે કદાચ.
વાહ ભાઈ વાહ, જોરદાર બાઈક લાયા છો હો હરીભાઈ.
અચ્છા સર,
અશાલ અશાલ.
અમારે હરીભાઈ લાયા.
ના ના, હારું હારું. કેટલામાં પડ્યું?
આર્યું પચીસ હજાર માં.
પચીમો.
ઓવે,
હરીભાઈ સસ્તું પડ્યું હો.
માર ભાઈબંધ છે.
એવું એમ?
ઓવે,
ના ના, બહુ સારું. હું છે પણ.
વખોણ નહીં, એના સાધનનો વખોણ નહીં, વખોણ નહીં કહું છું ખેગાજી. મો લાવું થાળી સોખાન બધું.
હાર લ્યા,
એ તો હવે હાલ રાખો કે હવે આ તો જૂનું કહેવાય બાઈક એટલે વાંધો ના આવે, એટલો બધો હરખ ના રાખવો.
એટલે ધૂપ તો કરો એમ કહું, હું પેડા લાવ્યો છું, પેડા.
હે હવે પેડા તો જરૂર હતી
હાર તો પહેરાવતા જો બાઈક ને.
તો આટલા કરીને પછી.
હા, લ્યો, હાલ મેલો.
હરીભાઈ, હવે તો ગમે એ જવાનું થાય ને તો આપણે બે જણા તો બાઈક ઉપર જ નીકળી જવાનું.
હા હા હા, કશો વાંધો નહીં.
એટલે હરીભાઈ,
હે લ્યો.
હા,
અમને તો મુહૂર્તમાંથી કાઢી નાખ્યા શું હવે?
ભલા આદમી તમને ટવકો પાડે પણ તમે ઘેર નતા.
ઓ તારે એટલે અમારા ફોન ફૂટી નહીં ગયા.
પણ મારી જોડે જો ફોન છે.
એટલે ભાઈ આ તો બાઈક છે, આમાં કોઈ ભેડા ના કરવાના હોય, તાણી કોઈ મોટી વાત નહીં.
હા,
તાણી અમારા હરીભાઈ લાયા છે,
આ તો કોઈ નહીં, અમે અમારા ઘેર જતા રહ્યા ભાઈ.
અરે પણ ચો ઘેર જવાના આવે છે, ઉભા રહો કે હોય ગણ.
તાણે
અરે આવતે પેલ મેં તમને યાદ કર્યા હતા.
તાણી
કોણ લાયો?
અમારા હરીભાઈ લાયા.
હરીભાઈ લાયા એમ?
હરીભાઈ આ મેલો છે પંખો.
હા,
થોડોક સાફ કરજો.
લે હરીભાઈ, એ હરીભાઈ, કેટલા લાયા?
પચીસ હજાર.
પચીસ હજાર રૂપિયા આલ્યા.
ઓવે
એટલે હાલાતા છે ભલા આદમી.
ચમ ભાઈ?
અરે પેલા લુના જેવું બાઈક લાગે છે આ તો.
અરે
મારી વાત સાંભળો ભૂપતજી, તમે છે યાર કોઈ દાડો બાઇક ફેવરેલા, તમને કિંમતની ખબર હોય? તમારે તો કદી હારી સાયકલ નથી.
બાઈક તો સારું છે ભૂપતજી.
હા તાણી પચીસ હજાર માં તો આવે ના, પણ ભીડમાં હશે ને હરીભાઈ.
ના વાઘુજી, ભીડમાં કોઈ નતો, પણ આ તો મારો ખાસ ભાઈબંધ હતો ને મેં બાઈક માંગ્યું એટલે એને મને ના ના પાડીને બાઈક આલી દીધું.
હાચું હાચું હરીભાઈ. અને હરીભાઈ એક વાત કહું, અમે રાજી જ છે.
હા.
આપણા બે ભાઈના કુટુંબમાં તમે બાઈક લાયા છો તો કોક દાડામાં લઈ જવું છે, તમે ના પાડશો?
કોઈનું સાધન ના લઈ જવાય, સાધન વસ્તુ એવી છે ના લઈ જવાય. તાણી તમે લઈ જાઓ અને રસ્તામાં કોઈ આગા પાછું થાય તો પછી જવાબદારી કઈ?
અરે અમે અમારા ભયાને ઓળખા છે ભલા આદમી.
ભૂપતજી એવું નહીં, તમે આ બાઇક લઈને ગયા ને તમે ચોક હિસકાણા ને તમે મરી ગયા તો પછી હાજી વેચી હરીભાઈ તો હલવાઈ જાય ને.
એ એ એ મરી જવાનું ના કહો, થોડુંક સારું બોલો લ્યા, સારું બોલો લ્યા.
અરે
અરે ઓયકણ મુહૂર્ત ચાલુ છે, હારું હારું બોલો બધા.
અને વાઘુજી, મારે છે ને મરવા માટે બાઈક લઈ જ નહીં જાવું હો. ઓના પર બેહનારો મારે હું શું કામ મારું હે?
અરે ભૂપતજી, કોઈને મરવું નહીં, તમે હારું હારું બોલો કે યાર.
અરે હરીભાઈ, આ તો ખાલી વાત કરી ભલા આદમી.
અલ્યા જવા દો બધી વાત યાર. બાઈક તો આજે નથી જોતું કે કાલે નથી જોતું, પણ તમે રજા નવા બાઈક ની લઈને જતા, જૂનું શું કરવા ઉઠાઈ લાયા?
એટલે ભૂમતા આગા, મારે નવું બાઈક એટલે આપવાનું હતું, મારા જોડે રૂપિયા ઘણા હતા, રૂપિયા ત્રીસ હજાર હતા, પણ મારે લોન કરાવી નથી. લોનમાં કેવું થાય ખબર છે કે આપણે હપ્તા ભરી ગ કે ના ભરી ગ, અને હપ્તા ના ભરી ગ તો સીજરો આપણા ઘેર આવીને આપણું બાઈક ખેંચી જાય અને પછી વસ્તી રાજી થાય.
હે
એમાં તો એવું ખબર ફૂમતાઈ ઘરના ને ઘરના જ રાજી થાય
હે
હાચું,
વાત સાચી.
તાણી એટલે.
હગા ભાઈઓ રાજી થોય તાણે.
ઓવે ઓવે લાવજો લ્યા ભાઈ.
પેલા પેડા પેડા ધૂપ કરી
બાય
આ રહ્યા પેડા કર્યું છે ધૂપ લાવન.
લ્યો.
એ બાસ કઈ તમાર પાઘડીને બાયક ને હારો મેળવશે હો.
હા ઓવે.
હરીભાઈ રજા માગે હવે
હા, હજુ કોમ છે?
શું કોમ છે ભાઈ હવે?
પેડા તો ખાઈ લેવા દ્યો.
પેડા ખાઈ રહ્યા છે. બોલો તમે તમારે કોમ બોલો.
આપણે બેઠક ક્યાં રાખવી છે?
ઓવે આ વાયનો અભો નહીં, એને ભૂવો કરવો છે મોગીનો.
હા, એટલે આ ભુવોજી નહીં લે ભાઈ? હા,
એટલે અમારા ભાન પવન આવે છે.
હા,
અલ્યા ભો તો હેજ ન ધૂણતો હોય છે ભલા આદમી.
અલ્યા મેં કીધું વટે માર્ગું હોય છે ભાઈ, મોહની ના લેવાય.
અરે ફૂમતાય વટે માર્ગુય નહીં હોય, કોમ કરતા જોર આવે એટલે ધૂણવા મળે છે.
એવું ના હોય ભૂપતજી, એવું ના હોય.
લે રવા દો કે લે, રવા દો કે લે, દશી થાવ લે, રવા દો કે કોક દાડો ધૂણી જઈને સવાલ કરી નાખ્યો ને તો બધું વેરાઈ જાય ઓય.
ના એ એ એવી રીતના કોઈ ના વેરાય. અને મેં ચોખ્ખી બોલી કરી છે, હું જીત લઈને આવ્યો, આ નભો એની જીત ઉડાડી છે તો હું માન્યો કે અભાને મોગીનો પવન હાસો.
આજે તમે તો લઈને આવજો કે ધીજ.
હા કે
વાઘુજી, એક વાત કહું, તમે છે ને અમુક ઘણા રચા પચારો છો હો. એકલા ને એકલા છોકરાને ઘેર ધૂણાવો છો, તમને શરમ નહીં આવતી લે?
હું કેટલી વખત કહું છું પણ માનતા જ નહીં.
એટલે બોલશો ને કે તમે તો હવે તાણી
એક વાત કહું, અમુક કોઈ મજા નહીં.
ઓય
ઓવે
મારી વાત સાંભળો. હવે આપણે કુટુંબ મોટું થયું એટલે તમારામાં તો આ ભુવાજી છે અને અમારામાં હવે મોગી દાજી તમને કહું હોય
હવે ભૂપતજી
વાત સાચી છે,
તાણી.
એક વાત કહું, દેવ ધૂણવા જાણી આવે.
હા જાણી.
હા, કોક હારું ભાડા તાણી સતે દેવ ધૂણવા ના આવે લ્યા.
વાત સાચી
પણ હારું તો સહેજ કે વળી હું નહીં હોય યાર.
એટલે આ તો અમાર કુટુંબની વાત કરી અમે.
ભૂપતજી, બરોબર છે.
અરે ખ્યાગાજી, તમને ના ખબર પડે લ્યા.
અરે
એટલે છોકરો મારો છે, તમે શું વાંધો છે? એ ભુવો બનશે તો તમે તાર પાલવે તો પગે લાગવા આવજો ને કદી ના આવતા.
અરે વાઘુજી, એવું નહીં, તમે શાંતિ રાખો બુવાજી.
એમની
એવું નહીં, તમારા છોકરાની જિંદગી ના બગડે ને એટલા કાસ લ્યા. ઓય
હો બગડી જાતી અમારે, અમારે ભુવો કરવો છે. ઓય
ભાઈ એની રહેણી કહેણી નહીં હાચવી કો મોગીને તમે નહીં હાચવી કો.
અરે
તમારા કરતા હારું હાચવશે. હવે મને કેવરાવશો ને ઝાઝુ તાણી.
વાપર્યો
અલ્યા કેમ આમ છે આ બધું, કેમ આમ છે?
ભુવાજી, તમે શાંતિ રાખો.
હે
તમારે ભુવો કરવો જ છે.
એટલે સો મહિનાથી છોકરો ધૂણે છે, પણ મારા પૂછવા નહીં તાણી. નકર પછી હું તો કહી દઉં તું તાર હાર્યા નહીં મોનતા જાય એના ઘેર.
અરે એવું કોઈ કેવું નહીં, પણ જો તમારો અભો મોગી ધૂણતો હશે, મોગી સિવાય ગમે તે હોય તો અમારે કોઈ લેવા દેવા નહીં, પણ મોગી ધૂણતો હશે અને અમારા ભુવાજી જે ધીત લઈને આવી એ ધીત ફાટ દઈને ઉપાડશે ને તો મોન છે કે આઈ મોગી, ના કે કોઈ મોન છે નહીં કુટુંબમાં.
બસ બસ ની મોનો.
હા તો હો વાતની એક વાત કે અમારો અભો બરાબર ધીજ ઉડાડે તો પછી તમારે પજે લાગવું પડશે, લાગવું પડશે, લાગવું પડશે.
હવે એ તો એ તો હવે દેવ જોણીને પછી લાગશે, બાકી એમને એમ તો પછી નહીં લાગે યાર.
હા, દેવની જ વાત કરું છું હું.
આ ઓય મારી વાત આપણે એક મિનિટ હોય એનો જવાબ આલવો બહુ જરૂરી છે.
હરીભાઈ, આ
આ બાયક નું મુહૂર્ત કરાવવા આયા નહીં એ દેવ જોણી ના આયા છે, તમારી શકલ જોઈને નહીં આયા.
અને બધા દેવને જ પગે લાગતા હોય છે ભાઈ.
અને ભૂમતા કાકા, એક બીજી વાતની હું ચોખવટ કરી નાખું. હું એકણ વેણ લેવા આવ્યો હતો ને તે નવા કે જૂના બાઈકની ચોખવટ નથી કરી હો.
હવે હરીભાઈ તો તમારા ચોખવટ કરવી પડે ભલા આદમી.
એવું કોઈ ના હોય, ગમે તે ધણી રજા લેવા આવે ને એટલે બાયક નોમ લીધું એટલે વાત આવી ગઈ.
અલ્યા ના,
એમાં પછી નવું જૂનું બધું ચોખવટો ના કરવાની હોય.
એ નવું લાઈન હળગાવો, જૂનું લાઈન હળગાવો.
એ એ ફૂમતારજી, તમે શાંતિ રાખો. બાબુજી, તમારે બેઠક ચાલી રાખવી કેજો મને.
કાલ રાતે.
કાલ રાતે બસ તાણા મેં આવી જાજો.
ઓય
એ આવી રીતના જવાબદારીઓ લઈ રહ્યા લ્યા, લઈ રહ્યા લ્યા, મરી
એ
અરે
જાઓ મરી.
એ એ ફૂમતા કાકા, ઈયનો અભો ભૂવો થાય તમને કોઈ વાંધો છે?
મુવા મરી જા હતાણી.
અલ્યા ભાઈ, અમન કશો હતો નહીં.
કોઈ વાંધો નહીં.
હા, તો પછી શું વાંધો છે?
બધોય વાંધો છે હવે. હા બધોય વાંધો છે.
અરે આ ગંઢું જાળવું જીવે છે એટલા દાડા શુકા નોખા નોખા ભુવા કરવા છે.
ચાલ
અરે
ના પણ હવે હું તમને ચોખ્ખું કહું, અમારામાં મારો અલગ ભૂવો હોય ને તો સારું.
હા
હા બરોબર છે, હચવાય તો
ભાઈ
અરે આપણે રાગ છે, છોકરામ રાગ ના હોય તો.
વાત સાચી છે.
હે
બધી વાતો હોય પડી હતી એમ.
હારું લે ભાઈ, હેડો અમે આવશે.
એ એ ફૂમતા કાકા, એવું નહીં, કદાચ અમારે જરૂર પડી તમે ઘેર ના હોય તો, તાળું નાખેલું હોય તો.
હા,
હું મરી તો જવાનો નહીં.
અને હવે ભૂપતજી સાચું બોલજો, આ ભુવાની ઉંમર કેટલી?
હે, એક થી બે વાર એના પછી તમે લાડવા ખાઓ કે નહીં ખાઓ?
અરે ભૂપતજી, તમે શાંતિ રાખજો, એની બધી વાતો સાચી છે.
એક બીજી વાત કહું, મુદ્દાની વાત કહું.
હા,
આ ભુવાજીની ઉંમર થઈ ગઈ બરોબર, હવે આપણને ખબર ના હોય અને કોક દાડો હવે રાતો રાત કે ખરાબ બપોરે મરી ગયા બરોબર, ઈ દાડે તમે બધા વેટાઈ રહ્યા હો લ્યા. ઉવા કે મારો ભુવો ઘેડો થયો તો તમારે નવો ભુવો કરવો તો કી તાણી
વાત તો સાચી છે.
એટલે
પછી વાના હંગાત હે.
ભાઈ ફૂમતાઈ, અરે વાઘુજી, તમારા ભાગ તમે તાર ધૂણવા બેહાર, જો હાચી મોગી આવશે તો આપણે આને ભૂવો કરી દે.
હા,
જોયો સબૂત, જોયો ટેટો ફૂટ્યો, જોયો સબૂત?
એ તો ટેટા જ ફૂટવાના છે.
ઓએ
જો તમે તાર
બેઠક ક્યાં રાખી છે કેજો.
કાલ રાતે
કીધું તો ખરા, હરીભાઈએ ના કીધું?
લ્યો
બરોબર છે. હારું લે ભાઈ,
આઈ જા.
આને વાપર્યો એ ખર્ચો જે થાય તમારા કુટુંબ વાળાને કરવાનો હો ભાઈ.
હા તે નિમા ગુલે તમાર જોડે લે, થોડી કઈ શરમ નહીં આવતી બોલતે. તાણી મારા ઘેર જ રાખવાનું બધું, કોઈ નહીં મારું રાખવું.
તમે તાર ખાલી બેહવા આવજો ભાઈ.
એટલે વાઘુજી મારી વાત સાંભળો, એમ મોગી આવે તો નાલ નહીં થઈ જો, વેણ લેવા તો હોય આવવું પડશે.
હા તે પણ અમે ચો ના પાડી, વેણ લેવા તો આવશે, અમે કોઈ ગોડા નહીં, ચકરી નહીં, બધી ખબર પડે છે.
કારણ કે આનું મેન થળ હોય છે.
ઓય ઓય.
આ ભૂમતા કાકા, અમારા આમથી ભૂવો થાય બરાબર, તો અમે વાગતે ગાતે લઈ જા મોગીન તો હોયથી.
ના એટલે હોયથી નહીં, એ તો ખાલી આપણે અલગ બેઠક લઈ દે. તાણે
એટલે કાલ આવશે ફાઇનલ.
અરે આવશે વાઘુજી, કીધું એટલે પતી ગયું ભલા આદમી.
એમ એમ વ્યવહાર બોલો એમ.
અરે વ્યવહાર જ છે કઈ યાર.
અરે ભાઈ લો હાડો, મન ઉતારી જાજો.
હા
હારું, બે જો હેડો મારા બાઈકમાં.
એ આવજો હો.
એ હા
આવજો. હા, અને બાઈક હાથવી હાથવીને લઈને ફરજો પાછા. હમણે
એમ તો જોયા જેવું નહીં,
વીમો બીજો છે કે એવું એમ?
બધુંય છે. ઓવે
એ હારું હડે તાન જો, હવે કાલ આવી જા અમે હો.
બસ કુછ બી આવજો.
લે હેવું રાખ્યું નહીં. જવા દો.
આવજો હો.
ખેગારજી.
હા.
અલ્યા તમે પેલા બાસ્કુન ઉપાડીને છુકા ફરતા હેડો છો?
ચમ?
અલ્યા થોડાક સુધરો કે હજી કે બોન નહીં થાતી.
અલ્યા ભાઈ એવું નહીં, આપણે કેટલા મહિને ભાઈઓ ભેગા થયા છે.
એ ગમે એવું હોય પણ છે ની એ નામો હમી રીતના જો મોગીને ઉગવા દો ને તો મને કહેજો ખાલી. હા ના થવા દઉં લ્યા ભૂવો તો ના થવા દઉં, હું જ રહ્યો.
સાચો બુવાજી, નકે તમારી આબરૂ જઈ.
મને ખબર છે. હા મારી ક્રેડિટ કોઈ ના રે પછી.
આવું પાપ ના રખાય ફૂમતાડજી, ભોગવ.
અલ્યા તમે તો ધોકી હોય છે, આખું કુટુંબ ભેળાયું છે.
એ તો બધી હવે કાલે વાત હવે.
હમ.
બાપુ કાકા.
ઓ બલ્લુ, અલ્યા ચોય નતો જો, ભેની ભાડાથી જ જોવા ગયો તો જાતે જાતે વેસાઈ જઈ.
ચો જઈ આયા? વેચાઈ જી?
હવ.
તે ભે લે આવ્યો તો કલ્યાણજી ની જતા રહો.
ના પાડતા હતા?
કલ્યાણજી ના પાડતા હતા, પણ કાલ મને ભેગા થયા હતા ને તે કહેતા હતા કે બલ્લુ મારી ભે વેચવરાય, મારે પૈસાની જરૂર પડી છે.
એવું છે?
હા, એટલે તમે લઈ જ લ્યો ને, ભે હારી છે.
ભે તો મારી જોયેલી છે, પણ હું જોવા ગયો તો મને ના પાડતા હતા, પણ હવે વેચવા તૈયાર થયા હોય તો હું હાલ તરત જાઉં.
અરે હાલત તરત જતા રહો, નકે ખરેખર બીજો ગ્રાહક થાય તો ભે લઈ જાય.
હા વાત સાચી છે.
અને હું શું કહેતો હતો, તમારા ભાળમાં કોઈ બોર ગોળી વાળો ખરો?
શું કામ છે બોરઘોડીનું?
મારા બોર પડાવો છે.
એવું છે?
હવે હવે નક્કી કરી દીધું છે, હોય હો વીઘા જમીન પાવી છે.
હા, એ તો બરોબર છે, બોરની જરૂર છે તારે.
જરૂર છે જ નહીં, એટલે કોઈ ઓળખાણ વાળો કહેજો મને.
હા હા, પાડી દો, કશો વાંધો નહીં. તારે ચાણે બોર પાડવાનો છે?
હવે થોડા જ દાડામાં.
થોડા દાડા મેં તારે બોર પાડવાનો થાય ને એટલે મને ફોન કરી દેજે, કો તો મને ભેળો થાજે.
હા,
તારે દસ બોર ઘોડીઓ જોતી છે તો તારા ખેતરમાં લાઈન ઊભી કરી દે.
એવું છે તો તો હું તમારા ઘેર આવ્યો ભાઈ.
હા હા, મને ભેળો થાજે.
સારું સારું, પેલી બે લેતા આવો.
હા,
હો, સારું સારું.
એ ભા, અલે ભા, એ ભા, ડોલ ભલ્લાય.
હા આયો. નાવું છે
એટલે નાવું નહીં, આ ઝાડને રેડવું છે.
પણ કાકા ભ્યાનું તો છે ઈકણ, તો પછી જો રેડવાના આવે છે વધારાનું,
પણ તને શું થાય છે? રેડવા દે કે ઉનાળો છે.
તો પછી હાથે ભરીને રેડી દેતા હોય તો તાણી.
હા, અરે એક તો રેના ભરેલા છે ને, હવે શું કરવું? અભા,
હા
રી રાખશો ને, કાલે બેહવાનું છે ઓય, અને આવરીત ને આવરીત રી રાખશો નહીં તો પેલો ડાબડી મુઠો કદી હરખાઈ નહીં આપવા દે. મારે તને ભૂવો કરવાનો છે.
એવું?
ઓય, એરો એક નંબર નો મેલો છે, હવે શને હરખાઈ આપવા દે એમ છે.
અરે કાકા તમે બેહો તો ખરા, બધી હરખાઈ આવશે.
અભા, બેહવાની ચિંતા નહીં, ચિંતા છે આ બે દાણા રે ભૂપતજી અને ડાબડી મુઠો એક નંબરના મેલા છે.
હા
આ રહ્યા ને હોમણદારમાં આજ્યા હોય ને એવા છે, એટલે અરે કોઈ દાડો હરખાઈ નહીં આપવાજી. તું ભૂવો થોય ને હીર્યું એમ પોહાતું જ નહીં. વાત એટલે પડી છે, બીજું કોઈ નહીં. શું કરવું હવે?
એ વાઘુજી તમે હવે ચિંતા ના કરતા, હરખાઈ તો હું જોડે રહીને લાયો.
તમે લાવશો ને, તમે લાવશો ને, તમે લાવશો ને,
હોવે હોવે હું લાયો. હા તમારે લખવું હોય તો લખી દો, હવે હું જોડે રહીને હરખાઈ લાયો.
બસ તાણે મને તો ગળા સુધી વિશ્વાસ છે ને, હું માનું જ છું. પણ અરે આ તમાર ભુવો રહ્યો ને એક નંબરનો મેલો છે, તમને કહું. ઉવે
અરે મેલો સાઈડમાં પડે રહે હવે તો વાઘુજી.
બસ તાણે ખરેખર મારા ઘેર દેવ આવ્યું છે. એ હરીભાઈ, એટલે હરીભાઈ જો યાર, માં તમારે પવન ચાલુ રાખજો હો, મારા ભૈયાને બોલાવું હું તરત, એટલે એને થોડું મને એમ.
વાઘુજી બોલાવો બોલાવો, કશો વાંધો નહીં વાઘુજી.
એટલે બાસ્કુજી, એ હરીભાઈ, એટલે ચો મરી જાય હેડો કે.
શું કામ મરી જા? હા, હે
જોવો જોવો મોગી શું કે, જો આપડો ઓવે ડાયરેક્ટ પવન આવી ગયો.
ફોન આવ્યો છે. એક કામ કરો, ઘરમાં લઈ રહો, હેડો હેડ.
લે હેડ.
ખમા.
લાવજો ગોદડું લાવજો. એટલે પાટ પડ્યો લાવો કે ભમ્યા વગર.
ચોકન પડ્યો છે.
આ પેલા કર નહીં દેખાતો? હજુ તો ઊંચું તાજે ભમે તો છે ઘરમાં. એટલે પાથરો કરી ભાઈ.
અલ્યા પણ આગળ ના કરો કે યાર.
એટલે મને ટક્કર નહીં ચલાતો. આ પવન કેવો આવ્યો જોજો ખાલી.
દેજે
બેસ પાથરો પાટ પાથરો. આમ પાઘડી ઉતારો, પાઘડી ઉતારો.
એ માટે ભાગીઓ ના ઉતાર્યો.
હા
પેલા ફાઇનલ થવા દો કે કોણ માતા છે.
મોગી છે.
હા તો એના માટે નોમ લેવડાવો.
આ તો દસમો નો મોનતા જ નહીં, પછી ચોથી દેવ કામ કરે પછી બોલે.
અલ્યા ભાઈ માનવાની વાત નહીં, બોલ કોણ માતા છે તું? હે નોમ લે તારું.
વાઘુજી, એટલે કોક હારો ભૂવો લાઈન જોવરાવો, મને તો કોક લપ લાગે છે.
એમાં ને એમાં તો દશિત થાય છે. ઓય મોગી છે તો બોલશે.
આ તો એનું નામ કેમ નહીં જાતી?
બોલ બોલ, તું તારા પાઘડી જ મોનજે, બોલ.
હે બાસ્કુજી, જોઈ વિચારીને બોલજો ભાઈ.
ઓય
હું તમારા કુટુંબની માતા છું, તમારી માતા છું.
અરે
આ તો કલમ આલ,
હું મોગી છું.
આ તો કલમ આલ હેડ.
મોગી હોય તો પડતો દોઢ આલે હેડ તો નમી પડે હાલ તરત.
હા,
આવશે આવશે આવશે. આય
જોજો લે શું છે બાસ્કુજી?
ઓ ઓમ ને ઓમ તો હેરાન હેરાન કરી નાખ્યા. માનવું નહીં હમુરદું એ.
આ વધાવો છે.
આ છે વેણ વેણ છે છે ભાઈ દોઢ છે.
તાણી અલ્યા કગરો લે કગરો, નકર દશી થાવો કગરો.
આ તે હવે ના માન્યું, કલમ તો માનો અમે તો.
હા પૂછો હવે.
જો વાઘુજી આ તો દેવનું કામ કહેવાય, સત્ય ના માની લેવાય ભાઈ.
ઓય ના, હું તો મોનું જ છું.
અરે આપણે તો મોના છે પણ જે નહીં માનતા એ મારા મનાવાના છે.
ઈ તો માં મનાવશે. ઓય કગરતા કગરતા આવશે.
હાલ આ તો એ નહીં દેખાતું કે ચિયા મોરસો હળવા ઉડી રહ્યા છે લ્યા. હે
હરીજી, તમે ચિંતા ના કરો હવે, એ બધી જવાબદારી મારામાં આવી છે હવે.
માં ખરેખર અમે તો ત્રણ જણા કગરી કગરી મરી જશે ની તો તમારી રમણ હોય તો અમને તો ઠપકો જ મળે છે. ઠપકા સિવાય કશું મળતું નહીં. આ દાદા નહીં, આ ભુવા હવે ગોઠતા નહીં, બરોબર? એટલે હવે તમે સારું કરો તો ભલે.
આબાના છે પેલા આબાના છે. શું કહેતા હતા? અમે ધીજ લઈને આવશે, ધીજ ઉડાડવી પડશે. તાણી અમે મોનશે કે તમારા કુટુંબમાં મોગી ઊંચી. તો બોલો તમે ધીજ ઉડાડશો તો પડતું વેણ આલો. હા
અરે ધીધે ઉડાડવી પડશે ને બત્રી બોલના જવાબ આલવા પડશે.
આલશે આલશે, બત્રી બોલના જવાબ આલશે. બેહોક સાના મના.
અરે વાઘુજી તમે સમજતા નહીં, ફાઇનલ કરવું પડે ભાઈ. કાલ દાડા આબરૂ જાય આપણી. અરે નેચું તાકવાનો વારો આવે લ્યા.
એટલે નીજાય આબરૂ, નીજાય લે, શાંતિ રાખો લે, નીજાય લે આબરૂ.
એટલે વાઘુજી, અમે માને પૂછા થાય એમાં તમે શું કામ તણાઈ દો છો?
તણે નહીં જાતા લે બેહો હવે સોના મને કગરવું પડે તો માનવું પડે ઓએ.
અરે તમને ધૂણવાનો શોખ છે બે જણ,
હવે શાંતિ રાખો બધા, તમે શાંતિ રાખજો, મને વાત કરવા દો.
પણ લગીર કોક બોલે તરત તણી જ હોય છે.
અરે હોકી તણાઈ જાતા. જો મોગીમાં કાલ રાતે બેહવાનું છે બરાબર, અને પેલા માણસો ધીજ લઈને આવવાના છે, અને એની ધીજ તમારે ઉડાડવી પડશે, અને એની ધીજ તમે ઉડાડશો તાણી એને મોનશી કે કાતરાઈ ટોળામાં મોગીમાં ઉજ્યા ઉજ્યા ઉજ્યા. અમન પૂરેપૂરો તમે વિશ્વાસ હાલતા હોય અને અમારા ટોળામાં તમે ઉગતા હોય તો પડતું વેણા લો પાઠમાં
હા,
આલસી આલસી વેણ આલસી આલ મોગી વેણ આલ.
અરે હાલવું પડશે અને કાલ રાતે બેહવાનું છે, આબરૂના ધજાગરા હોય.
તાણી.
નહીં થાય બાસ્કુજી.
આ તો હાલો યાર,
મન તો વિશ્વાસ જ છે પૂરેપૂરો. આ તો હારે માનતા નહીં.
આ રહ્યો વધાવો લ્યો. હે
હવે આ તો વાતો બધી ચેટલે પડી છે, હવે મને બધી ખબર છે. મોગી કે તો હારું, હવે હું કહેવા જાય તો હરખાઈ નહીં આવે લ્યા.
એમ કરો, ભાન ઉભો કરો, તમે ધૂણવા બેસી જાઓ.
અરે એ નહીં બેહારવા, તમે શાંતિ રાખો કે ઘણી વાર.
પણ લગીર હરખાઈ આ થાય છે ને એને ખેંચ આવે છે.
અરે એ તો આખી જિંદગીથી ધૂળી છે લ્યા.
લ્યા આખી જિંદગીથી નહીં ધૂણતો લ્યા, હું કહેવા જાય તો હરખાઈ નહીં આવે લ્યા. ઉવે લ્યા નહીં વાપરી કોઈ તમે નાહી જાહો હમણાં વયથી.
પેલા કણ ક્યાં જશે તો હરખે નહીં આવતી, આ બોયકણ વાપરે હરખે નહીં આવે તો હરખે આવશે ચોકણ. હે
હવે દોઢું બોલશો નહીં, દોઢું બોલશો નહીં તો મોગી કહે
અરે હારો ભૂવો લાઈન જોરાવો, આ બે બે ને લપત છે, બીજું કોઈ નહીં, રખવા ધૂણું છે.
લે રખવા નહીં લે. એ મોગી કે મોગી કે હવે
તો વાયકણ વેણ આલે કે ના આલે?
આ પાણી હવે માથા ઉપર રહીને હેડવા માંડ્યું છે. હવે
હાલ ચમ વેણ ના આવ્યું તો?
આવશે આવશે મોણસાઈ મો હરખાઈ નહીં હોય લ્યા.
અરે વીસ વખત નાખો તો એક વેણ તો આવે પછી, એમાં શું નવાઈ છે?
અરે બાસ્કુજી એમ વેણ ના આવે.
તો કેવી રીતના આવશે?
અરે હવે હું તમને સાચી વાત કરું, આપણો તમે બધા તમારા જ માણસો બધા અંદર અંદર દગો રમી જોઈ છે લે.
કે
ચોથી હરખાઈ આવે પછી ના આવે માટે હરખાઈ.
હા
નોમ લ્યો, નોમ લ્યો, ચિયો દગો રમી ગયો છે.
હા,
હે
વાતો બધી આટલે પડી છે, આટલે વાતો પડી બધી.
હરીજી નોમ લે તો ભાઈ હરખાઈ આવશે નહીં હો.
અરે લઈ લો તમે તાર નોમ.
નોમ લે, નોમ લે, હવે નોમ લે,
અરે તમારા ટસકા ઉઠી ભાઈ.
અરે કોઈ ટસકા નહીં ઉડી, તમે તાર મારી જવાબદારી બસ. જો હાડો.
નોમ લે મોગી, તું તાર નોમ લે.
આ નોમ લીધા છે પાકું કરી આલવું પડશે.
હા
ભાઈ તમારા માણસો તમારામાં હારા હોય છે અને એનામાં હારા હોય છે લે.
કોણ છે?
કોણ છે?
આ બેઠા બાસ્કઈ.
આલો હવે જવાબ આલો, હાડો જવાબ આલો.
આઈ ગયા વાત.
અરે તમે રાત ના પોહાતો જઈને ભાજી નાખો યાર, બીજું શું કરું તાણે?
અલ્યા ભાગવા કોઈ નહીં લ્યા, ભાગવા નહીં.
બાસ્કુજી ભાગવાની વાત નહીં ભાઈ, ભાગવાની વાત નહીં કરતી હું આટલે.
આ તો આલજો કલમ આલજો.
માં ઈ તો હવે એ નાસ્તો હારો લાગે છે, ઓય લેટવા થયા છે, હારું હારું ખાવા મળે છે.
એની ડોશી રોધ્યાલજી નહીં એને ઘરમાં ખૂટ્યું છે.
આ ઈરું પોહાતું નહીં તમને તાણે.
તમારા દગામ નો દગામ તો હું કોઈ કઈ નહીં કહેતી લે ભાઈ.
હા તે કાલ કહેજો તે.
અલ્યા કુટુંબ ભેળાઈ દા હે, અમો નમો તા કુટુંબ ભેળાઈ દા હે.
એમ
અરે હરીજી જે જોવાનું છે જોવો, ને કાલે આવું થાહે, આબરૂ જાહે.
એમ ના બાસ્કુ બાસ્કુજી એમ ના બોલાય ભાઈ, મારાથી એમ ના બોલાય.
કેમ ન બોલાય?
રમેશમાં હું તમને હારા આશીર્વાદ નહીં આલી કહેતી લે ભાઈ.
ઓવે ઓવે લ્યા, બધું દુઃખ લ્યા મને વેટાય છે. હું મોટો છું, હું વેટાઈ રહ્યો એમાં ને એમાં તો મારે બધું ફને થઈ ગયું, વેરાઈ ગયું બધું.
હરીજી,
અરે
તમારા કારણે મારે બધું વેરાઈ ગયું.
વાઘુજી, એ વાઘુજી એક મિનિટ,
એ આપણા માં મોગી મારા ઘેર નહીં દાજી. ઓવે
વાઘુજી મારી વાત સાંભળો તમે. હરીજી, મારે તમને ઘણા આશીર્વાદ આલવા હોય છે ભાઈ રમેણમાં, પણ આલી નહીં કહેતી ભાઈ.
હા
અને પેલા ભુવો દબાઈને બેહી રહેશે બધું.
મ્યાલો છે રે, મ્યાલો છે લ્યા. આમાં તો કોઈ દાડો ખબર મજા કીધું નહીં.
એમાં ઈ ભુવા મેલો છે તો ભુવાન તો ગોટમણું ખબર ને તું.
હા
હા
ગોટેમડો તો ભાઈ હાલ ખવડાવું હું, પણ એને મારી સેવા કરે છે ને.
હા તે સેવા તો અમે કરે છો, અગરબત્તી કરે છો, નહીં કરતા એમ નહીં.
અલ્યા આ બીજો દીવો ભરે છે ચા.
લે, બધા દીવા ભરે છે, શાંતિ રાખો કે. હેમાં આ તમારો ભુવો એક નંબરનો મેલો છે. સાચી વાતો દબાઈ રાખે છે અને જૂઠી વાતો બહાર લાવે છે. એટલે હરીભાઈ અમારે પડવાના હતા ને તમે ચાર વાગે આકોટો કરીને કીધું તું, તો પછી આ ભુવાન તો ઊંધો નાખો કે ભુવાન કેમ તમે પાડતા નહીં તો ખબર પડે એની ઓછો ઉઘડી.
અરે તમે ભયાનું આવું વિચારો છો તાણે તમે બાપ બેટો ધૂણો છો. અમે ચમ માતા નહીં આવતી? ગમે એવા તો આપણા ભાઈથી થોડું સારું વિચારો.
બાસ્કુજી, માતાભાઈ એમણે ધૂણવા ના આવે, સારું કરવા જ આવે ભાઈ.
ઓય લે ઓય, હમણાં ના આવે ધૂણવા
અને ભાઈ ભુવાન તો હું કાલ જ ઊંધો નાખું,
તો ઊંધો નાખો તાણી એની ઓછો ઉઘડી, એનો પાવર આવ્યો છે.
પણ વાઘુજી કાલ હું ભુવાન ઊંધો નાખું અને પછી બીજા દાડે તમારા જ માણસો ઈકણથી નમાચાર લેવા બેહી તો પછી મારા માતાને તો જવાનું લે.
એ હાસુ, એ હાસુ, કારણ કે અમાર તો અંદર ને અંદર બધા ફૂટેલા છે.
અરે માં કોઈને ઊંધા રાખવા નહીં, પેલું તમારું પેલું વેણ આલો. ધીત ઉડાડવાની છે, ધીત ઉડાડજો.
અરે પેલા તમે માણસો હરખા તો પછી મારી કલમ આવશે. એમણે ભાઈ કલમ ના આવે લે.
હરીભાઈ બેહો કે લે હરીભાઈ,
અરે માણસો તો બધા હરખા જ છે.
ઈ બધી વાત જવા દે, ઉભા રહો, શાંતિ રાખો બધા.
લે નહીં હરખાઈ નહીં આપણે કે હરખાઈ આવશે નહીં, કદી હરખાઈ નહીં આવે, કદી હરખાઈ નહીં આવે.
હવે તમે જપશો આવા ના આવા રહો તો કદી હરખે નહીં આવે. જો તને મેળી બેહો, અમે તો હેડ્યા.
જો લે દશી થાઓ, ભોગવશો તાણી. ઓએ ભોગવશો.
શું કરવાનું હોય એનું?
અલ્યા બજાર વચ્ચે ભીખ માંગશો લે. ઓએ આ મારા સવાલ તમે લખી રાખજો.
આવી રીતના આવી ધૂણે ના તો ભીખ તો તમે મારજો.
એ વાસ્કુજી, તમારા કુટુંબમાં મારી મોગીની જરૂર હતી ભાઈ, એટલે હું આ ખોલીએ ઉજી છું લે.
હા તો ઉજી તો કલમ માલકી તે કલમ નહીં આવતી કે?
કે જો ભાઈ હવે બોલ હું કરું બરાબર કે માં મોગી તું આ ભાના કોઠે ઊંચી હોય બરાબર, અને કાલ પેલા માણસો આવવાના છે, બેહવાનું છે હોય કાન આ નેડા ધીત લઈને આવે છે, ઈ ધીત તું ઉડાડતી હોય તો પડતું પાછલો વેના જાય.
હા
હરીભાઈ
અને હારી વેણ નહીં આવે તો બધું બંધ.
આવશે વેણ આવશે હરીભાઈ. આ મોગી હમણાં મારા ઘેર નહીં ઉજી લ્યા. પેલા મોટા માથાડે રમેણમાં આપણું અપમાન કર્યું તો તાણી આર્યો કુવા હું ઘરમાં જઈને સોનું સોનું રોઈ તો એટલે મોગી આવી છે લ્યા.
આ ત્યાં કુવાન જો રોવાની નવાઈ છે, જેટલી વખત દારૂ પીવાય એટલી વખત રોવા છે.
હું મગજની પથારી ફેવરો યાર, વાત સાચી કરું હું. ઓવે હું ઘરમાં જઈને સોનો સોનો રોય તો કે મોગી હવે તાર આપવું પડશે ના મોગી આવી લ્યા.
આ તે અઠવાડિયે અઠવાડિયે રોવો તમે.
ભાઈ, હું કોઈના રોવાથી નહીં આવી, તમારા કુટુંબમાં મારી જરૂર હતી એટલે આવીશું ભાઈ.
ઓવે પણ મારા
એની વાત સાચી છે, પણ પેલા વેણ આલો તો મનાય, વેણ આલો પડતું હોય કણ.
આઈ વેણ આવી ગયા તું.
તમે માણસો પેલા એક થો, પછી મારું વેણ આવશે ભાઈ.
અરે તમારું વેણ આવશે તો અમારામાંથી એકે મોણા આગા પાછો નહીં થાય, એની જવાબદારી હું લઉં છું.
બસ તાર હરીભાઈ, તમે આ બધી જવાબદારી લીધી છે ને, તો મારી કલમ હવે ના કપાય.
હા તો હાલો વેણ,
લે
ના કપાય કલમ, ના કપાય હવે.
લે આ મારું વેણ.
હખરે દોજો હો.
તમે શાંતિ રાખશો ભાઈ. વેણ છે હો, વેણ છે.
કગરી પડો લે, કગરી પડો હવે તો કગરો.
આ તે ના માન્યું ઓય પાછળ પાછળ તો લાગ્યા.
ઓય ઓય નમો હોય. અરે સરખી નહીં આપવા જતા, અરે સરખી નહીં આપવા જતા હમુરજી.
અહીંયા હરખાઈ તો તમે ને હે બધે હતા, એના પાછે પજે તો લાગ્યા છે.
એમ નહીં હોય તો પછી લાગવું પડે કે આભાન તો પછી લાગવું પડે કે
આ તે પછી ગોટેવડા ના ખપાય.
શું કરવાનું? દોઢા સિવાય બોલતો નહીં આર્યો તેમાં કલમ કપાય છે, બીજું કોઈ નહીં.
એમને વધારે આગા તો ચા મેલી ના હડો જતા રહ્યા ઠેઠ સગડી જોડી.
કલમ જો કપાની છે આઈ નહીં જી.
એમ નહીં કલમ આવી આ કમ્પ્લેટ માટે ગેરંટી લીધી તો પછી આપણે ના નમવું પડે.
આ તે નબેત ખરા.
અલ્યા નમજો લ્યા બાસ્કુજી, વિશ્વ થાય હોય નમજો તમે.
લ્યો બસ.
બસ
હા એમ.
બાબુજી, પાઠે નમા એટલે ભાઈ મારે બધું આવી ગયું.
હા ના ના એ તો બરોબર છે, પણ તોય નમવું પડે એમ.
જો મોગીમાં હાલ તો અમી નમ્યા છે બરાબર, પણ કાલ તમારે પેલા માણસો નમાડવા પડશે.
ઓએ આખું છે ની આખું આર્યું ચિત્રા ટોળું નમાડવું પડશે તારે. હા
અલ્યા એવી રીત નહીં ક્યાં તો હું એવી રીત નહીં ક્યાં તો તમે શાંતિ રાખો કે બોલી ના બગાડો કે લ્યા
હાલ એને શું ગુનો કર્યો છે તે નમાડવાથી?
તાણી.
આપણા વન ભૂવો થાપવાનો છે, એનું કરો પેલા.
ભૂવો તો ઈર્યો છે જ, પણ અહીંયા નમાડવા પડે. ઓય જેમ તેમ ના મેલોય
એમ ડાયરેક્ટ ભૂવો ના કહેવાય.
યાર. એ પહેલા વીરી નાખો લ્યા, ની હરખી આવે હવે, ની હરખી આવે, વેરી નાખો બધું.
પણ શું કરવું મારે ક્યાં હવે?
એમ નહીં આર્યો દોઢા સિવાય બોલતો જ નહીં દશમન તાણી
તો તમારે આખો દાડો શેની ખેંચ આવે છે?
ખેત નહીં આવતી. હાચું કહેશે અમે તો.
પણ ઝપીને બેહો ઘણી વાર.
ઓલે મારા મુઢે કોઈ સવાલ ગઢવરાવશે ને કે હેરાન હેરાન થઈ જા ઓલે. ઓએ
એટલે ઘરમાં ઘરમાં દુઃખ લાવવાનો છે લ્યા, એકબીજાની સવાલ કાઢીને આપણે. હે
બેઠા હો પછી હોય અળવા બેઠા હો.
અરે રવા દો, નહીં બરાબર ભૂવો આપણે.
અમે હેરાન થયો એટલું ઓછું છે તે બીજાને હેરાન કરવા છે.
ભલા આદમી તમે તો ઘરમાં ઘરમાં દુઃખ આવે એવું કરો છો લ્યા.
તાણી
અરે માતા નીચેવાની છે લ્યા, આપણે પૂજવાની છે.
માતા એટલે માતા તો રીજેલી જ છે ઓએ, પણ આ દોઢા સિવાય બોલતા નહીં. કમ્પ્લીટ કલમો આવે છે તો માનવું નહીં કે ભૂવો નહીં લ્યો.
એ હરીભાઈ, હવે કોઈ ચિંતા કરતા નહીં.
હા
અને કાલ રાતે બે ટક રાખજો અને બત્રી બોલના જવાબ ના આલું ને તો મારું નામ મોગી નહીં ભાઈ.
હા છે એમણે નહીં કહેતા નમો હવે. ઓએ વિશ્વાસ રાખો, દેવગતિમાં થોડો વિશ્વાસ રાખો, હવે ઊંડા ઉતરો.
જો બાબુજી, હવે મારી વાત સાંભળો તમે.
હા
વિશ્વાસ તો બધાને છે, પણ તમે છે બોલવા માપ રાખજો થોડું. હો,
બોલવાની આપણને તો પછી આપણી એમને ચિયોક દોઢું બોલશે ની તો તો પછી બધું પછી ઈકણ હા વેરાઈ જાય પછી.
બોલવાનું માપ રાખજો. આપણે સારું કરવાનું છે.
ઓય એમ નહીં, એક આધાર મેં સવાલ કાઢી નાખ્યો નહીં તો પછી કાપા વેણ તો થઈ જાય રહ્યો તો. ઓય
તમે જો તે ભૂવો છો.
ઉવો છું લે, ઓય ઉવો છું.
કાના ભૂવો છે કેજો?
હા
હે કનો પવન આવે છે તમને?
એ તો મારે મેઘમ રાખવાનું નહીં કહેવાનું.
એટલે ચમ નહીં બાર પાડવાની? એટલે ના ના પાડો કે બાર.
ના એ તો બહાર નહીં પાડવાનું,
અમે આખી જિંદગી બધા કાકરિયા મરી જાશે, માફી માજા મરી જાશે, તમને કાકરી પડશે. હે તમારો ગુનો કર્યો હશે તો
બહાર નહીં પાડવું, સમય આવશે એટલે બહાર પાડ્યો એ તો.
બહાર નહીં પાડવું ને?
ના.
હા કશો વાંધો નહીં, બહાર ના પાડવું હોય તો સારી છે, પણ કાલ પેલા બધા આવી એટલે તમારો ગભો મહેરબાની કરીને ના હલાવતા, નક્કી તમારો ગભો ગભામાંથી કાઢી નાખ્યું. હા.
હા મારું પોંથો પાટણ. હા.